જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. વસંત પંચમીની સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ વધાઈ. મહાસુદ પાંચમના દિવસે આપણે વસંત પંચમી તરીકે મનાવીએ છીએ. વસંત પંચમીમાં કળશનું અધિવાસન થાય છે. કળશમાં આંબાનો મોર, બોર, ખજૂરી, જવ, રાઈના ફૂલ કુલ સાત સાત જાતના મોર હોય છે અને આ કળશને લાલ અથવા પીળા રંગથી વટી વીંટેળી લેવાનો હોય છે. વસંત પંચમીથી ચાલીસ દિવસ સુધી પ્રભુ સાથે પ્રભુ સાથે હોળી ખેલ ખેલાય છે, જેમાં શ્રી યમુનાજીના ભાવથી પહેલાં દસ દિવસ આવે છે અને પછીના દસ દિવસ શ્રી ચંદ્રાવલીની ચંદ્રાવલીજીના ભાવથી આવે છે. તૃતીય દસ દિવસ શ્રી લલિતાજીના ભાવથી અને પછીના દસ દિવસ શ્રી સ્વામિનીજીની સેવાના દિવસો કહેવાય છે. આ દિવસોમાં પ્રભુ સાથે ભક્ત સખાભાવથી ખેલ ખેલાય. આ દિવસોમાં શ્રી ઠાકોરજીને ચરણારવિંદ ઉપર વસ્ત્ર ઢાંકવામાં આવે છે, કારણ કે આ દિવસોમાં સખાભાવથી ખેલ ખેલાય તેથી દાસ ભાવ ના પ્રગટે. વસંત પંચમીથી ફાગણ સુધી એકાદશીએ એકાદશી સુધીના દિવસ સુધી રાજભોગમાં અષ્ટપદી ગવાય છે. આ દિવસોમાં ચંદન, ચોવા, ગુલાલ અને અબીલ આ ચાર વસ્તુથી ખેલ ખેલાય છે. વસંત ખેલ દ્વારા શ્રી વ્રજ ભક્તોના દેહમાં સ્વરૂપાનંદ સ્વ સ્થાપવામાં આવે છે. શ્રી વલ્લભાધીશ કી જય.